એક બીજો રૂમ બનીને તૈયાર છે જોર માં કામ ચાલુ છે અત્યારે કાલે સવારના ના વાગ્યા સુધી કામ કર્યું લેન્ટર લેવલ નું પેલા ઘર છે અમારું ત્રીજું ઘર છે કુકડા બહુ બોલે આગામી બે દિવસ સ્લેબ નું કામ ચાલશે એટલે બે દિવસ ની અંદર કુકડા હું છે તને લાગે ને જસ્ટિન બીબર આમ તો દાદા એક વાર જો કેમેરા જો હાય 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 સ્ટાઇલ જ કાપી નાખી આવો દાદા હવે કામ ને ચડી જાય સિમેન્ટ નું કામ ને મારે કાર્સ વીક નું છે એ તો એવા લાગે ને કોઈના હાથમાં ન થાવતા દાદા ટોપી પહેરવા દે થોડી વાર પાસે આપજો હમણાં જ ખોવાનું તૂટી ગયું હવે ખબર નહીં ડાયરેક્ટ આમ જોયું તો નીચે ચાંદી નું લોકેટ હતું હું પહેરતો હતો અત્યારે ખોવાઈ ગયું છે અને આ અંબાજી થી મેં લીધું અંબાજી ના ચાંદીના લોકેટ ની ખાસિયત એ છે કે એક વાર ખોવાય ને પછી મળે નહીં નાઇન્ટી નાઇન પરસેન્ટ તો નહીં જ મળે એ ખબર નઈ આમ આમ લટકેલું હતું એટલે માઇક પીડ્યું ને આથી આ ખાલી આ રૂમ માં ને ઓલી રૂમ માં હોય તો હલો એ તો વાંધો નહીં ભાઈ આ લોકોને નાસ્તો તો ખવડાવી દો હાલો નાસ્તો કરી લઈ મોસ્ટલી આ અંબાજીથી જ મારા મમ્મી લઈને આવે દર વખતે અને ખોવાઈ ગયો ને ખબર પડશે ને એટલે બહુ જાય મને તમે નાસ્તો કરો દો હું પાણી ઝાડી દઉં પેલા લોકોને હોય ને તો આપી આવી શું કે ઓલા પણ દેતા હોય બધાને આ પકડતો દાદા આ ને હું જા અમારા હાથમાં એવું કઈ અંબાજી છે હું વાત કે હા ફાઈનલ આઈથી ઉપર દે લીને દાદા ઓહો ભાઈ ક્યાં વાત હે ભાઈ હાચા મન થી તમે કામ કરો ને એટલે મારી મા અંબા કઈ ઘટવાનો દે આ જુઓ અંબાજી માતા નું લોકેટ બધી જગ્યા પર ગોતી ગોતી ને થાકી ગયા બધા ને છેલ્લે મારા વાહા માંથી એકદમ બે ટી શર્ટ અને આની વચ્ચે આમ ભેરવાય નતું આજો જય મારી મમ્મીને કોઈ મળો તો પૂછી જોજો મારી મમ્મી ને કે આ એકવાર ખોવાઈ જાય ને ચાંદીનો અંબાજી બાનું લોકેટ પછી મળતું નથી પણ આ માતાજી આશીર્વાદ કહેવાય મેં આખું ટી શર્ટ ત્રણ ચાર વાર ખંખેરું મામા મામા બધું કેટલી બધી વસ્તુ કરું તો લોકેટ નીચે પડવાનું નામ નો લીધું આ એક મોટો ચમત્કાર કહેવાય હું કે દાદા શેડીમાંથી ઉતરો છેડો પાછો બેઠો આટા મારા વધી વસ્તુ તોય છેલ્લે આજો લોકેટ ભાઈ આ માતાજીના આશીર્વાદ કહેવાય જાય મા અંબે નામ તો વર્ષોથી મારી આ રહેશે જય મારે આને ક્યાં પહેરું કાળ દોરો લેવો પડશે ને ભાઈ ભલે નાસ્તો તમારો આવી ગયો કરી લેવો હા ડાંગો છે ને એને બાંધ દે ખાલી હા ખાલી બાંધ દે હા એક એટ લઈ લેજો ભાઈ અહીંયા

સેમસંગમાં અમારું શૂટિંગ છે પતાવીને પાછો જવાનું છે નડિયાદ મિત્ર મય સ્ટાર્ટ મે આપણે લોકો આવો હે તો એક બેક શોટ લેને આપણે કો પહેલા તો આપણે યે થર્ડ પાર્ટી કર રહ્યા છે ને યસ એક એકલી જો પાર્ટ કરો પર છે જલ છે હું છું પણ આપણ આટલીસ વાળમાં ઇફેક્ટ ના થાય ને આમાં સામન્યમાં મેલે હાતે એટલે બસ ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છીએ અને આપણી Samsung ની ટીમ છે આ બેકગ્રાઉન્ડમાં યુ કેન સી થેન્ક ગોડ ફોરમ કે એના લીધે મેકઅપ નું કામ અમારું થઈ ગયું થેન્ક યુ ફોરમ પહેલા આપણે ફર્સ્ટ પાર્ટ કરીએ છીએ ધેન આપણે સેકન્ડ કરીશું ધેન થર્ડ ત્રણ પાર્ટમાં ડિવાઇડ કરીશું બાય Samsung નું તમે શૂટ કરો એટલે આવી સ્ક્રિપ્ટ આવે स्क्रिप्ट वाइज़ हमारे भाई वाराणसी से बिलोंग करते है। बस हैं बस ये है सैमसंग में जॉब कर रहा हूँ और ना? एक सपना था आपसे मिलेगा आपका रील देख के आपका जो काम है वो देख के इतना ज्यादा अच्छा लगा और मेरा एक सपना था कि मैं गुजरात जाऊँ और आपसे मिलूं और वो सपना पूरा हो गया क्या बात है थैंक यू मेरे भाई थैंक यू सो मच खरे कर बहुत मतलब खुशी से क्यों आजा तुमने मड़ी हम केवा ने ड्रीम ड्रीम कम्स ट्रू थैंक यू है और खरे कर थैंक यू सो मच कि तुम जो करो जो ने हर एक मानस नहीं कर ही सकतो अच्छा भाई हमें बड़ा रेडी छे अब हमने बाहर तो काटो तुम बाहर नहीं काटता हमने अतरे शूट चालू है सैमसंग नो जी फोल्ड सेवन नो सैमसंग गैलेक्सी जी फोल्ड सेवन अहमदाबाद पैलेडियम मॉल में अभी हमारा शूटिंग चालू है Samsung में हूं अभी और बहुत टाइम बाद Samsung में आया हूं शूट करने के लिए तो अभी અત્યારે મોટો ઇશ્યુ એ થઈ ગયો છે કે અત્યારે વાગ્યા છે 3 અમારે 5 વાગે નડિયાદમાં સ્લેબનું કામ ચાલુ હતું એટલે ટાઈમ પર પહોંચી જઈએ તો સારું જલ્દી જલ્દી અહીંયા શૂટ પતાવીએ હવે શું کرنا پڑے گا ابھی એક મેંક યુ સો મચરીમાં આપડે સરસ મજાની એડ કરીએ અહિયાં થી સીધો નડિયાદ લેટ થાય છે કપડા આવે ગાડીમાં બદલાય તો ઠીક છે

સંતરામ મંદિર ની ઓલી દહીંપુરી ઓલી દાળપુરી એ અત્યારે મળે કે ના તે દિવસે સવારે તો ખાધી હતી મેં સંતરામ મંદિર ની સામે એક્ઝેક્ટ દાળપુરી પુરી ખાધી હતી જ્યોતિ અહીંયા ઘણી બધી છે પણ તમે જે જ્યોતિ નું ખાવ ને તમને બેસ્ટ જ મળશે ખાસ જાજો દાળપુરી ખાજો અત્યારે મંગાવવાની ટ્રાય કરી પણ બંધ થઈ જાય કયું ગામ તમારું આકલાવ આકલાવ થી સતીશભાઈ આવા છે એ પણ પોતે વિડીયો બનાવે છે એમનો ડાયલોગ છે કયો ગવી ગવી ખાવા બનાવ્યું કે ના બનાવ્યું તે આજે શું બનાવ્યું ખીચડી કે પછી ખજૂરબાઈને તેલમાં પેલા ભજીયા બનાવ્યા મેથીના ફૂટો પડો છો હાલો ભાઈઓ સતીશભાઈ લાગે છે મારી હારે જે કામ દસ મિનિટમાં થવું જોઈએ એ કામને અત્યારે ઓલમોસ્ટ એક કલાક થઈ ગયો છે લોચો મોટા મોટો એ થઈ ગયો છે કે લિફ્ટ લાવવાના હતા લિફ્ટ મળી નહીં અને બીજું કે અમારે મેન્યુઅલી કામ કરવું પડે છે મેન્યુઅલી કામ કરવામાં એટલી બધી વધારે તકલીફ પડી રહી છે બીજું ખાસ એ કે આ તમે જેટલા જો હાઈંગ ટેન્શન તાર છે હેવી તાર છે કદાચ તમે એને અડો તો ચોંટી પણ જવાય એટલે એ ધ્યાનમાં રાખીને બસતા બસતા કામ કરીએ છીએ મેન્યુઅલી કામ કરીએ છીએ આ જે ટીમ છે આખી રાતના ત્રણ વાગ્યા સુધી કામ કરશે ત્યારે આ સ્લેબ ભરાઈને ઊભો થશે કારણ કે જયારે તમે મેન્યુ અલી કામ કરતા હોય ત્યારે તકલીફ ખૂબ જ પડે છે દિલીપભાઈ અહીંયા અહીંયા આ માણસને તમને મળાવું દિલીપભાઈ નામ છે આજે એકસો આઠ એમ્બ્યુલન્સમાં ભાઈને બોલાવ્યો તો આજ બતાવો ભાઈ પાટિયા કાપતા કાપતા ગ્રાઇન્ડર હાથમાં વાગી ગયું એકસો ની એમ્બ્યુલન્સ બોલાવી લઈ ગયા અને પ્રોપર ડોક્ટરી સારવાર બાદ ફરી પાછા કામે લાગી ગયા છે એમપી ના છે પાછા મધ્યપ્રદેશથી આવ્યા છો ભાઈ ખાસ મળાવવાનું કારણ એ માટે છે કારણ કે લોકો કામ કરતા આ બધી મેમરી છે અને મેમરી ઓલવેઝ લોકોના મગજમાં હોય છે કે ભાઈ આપણે કામ કરતા હતા હાથમાં ગ્રાઇન્ડર વાગી ગયું હતું ભાઈ નડિયાદમાં આવો ને જય મહારાજ બોલો નહીં ને તો ભાઈ વાત પૂરી હો મોટામાં મોટું ડિફિકલ્ટ અહીંયા કામ એ છે કે અહીંયા ઊભું રહેવું સીધો ચીધો સેમસંગના શૂટમાંથી આવ્યો આ ચપ્પલ જુઓ મારા તમે તો હું મારો પગ અહીંયા મૂકું આમ અમારે જો આમ થઈ જાય છે પછી આમ કરું તો આમ થઈ જાય એટલે ડિફિકલ્ટ છે આ પગ નહીં આવું હું જમીને આવું ખાલી ખાલી અડધી કલાકમાં જમીને આવે હવે ભાઈ હું જમીને આવું ખાલી પાંચ કુનિટ હા પગ જોવો હવે સિમેન્ટવાળા પગ હોય ને એટલે મોટા મોટો ઈસ્યુ એ કે ભાઈ તમારા પગ તતળી જાય અને પગમાં લોચા થવાના ચાન્સીસ વધારે રહી એટલે હવે અત્યારે પહેલાં પગ ધોઈ નાખીએ કપડાં બદલી નાખીએ અને આ કમર થોડીક દુખવા મળી ગિરનાર હોટલ છે મોસ્ટલી ટાઈમ ગિરનાર હોટલ હું આવું છું જ્યારે ધર્મજ સાઈડ કે આ જે આણંદ સાઈડ ઘર બનાવતો ત્યારે આ જગ્યા પર જમવા આવું છું જમીન કપડા બદલી અને પછી પાછા આગળ નીકળશું પેલા જમી લઈએ આપણે સવારે સીણ દઈ થી સાંજે અમદાવાદ પેલેડિયમ મોલ સાંજે લેટ આવ્યા અને સ્લેબ ભર્યો રાતના વાગ્યા છે અત્યારે પોણા બાર જમીન બાજુ કાલે સાંજે છ વાગે રાજુલામાં ઇવેન્ટ છે મારી એક રેસ્ટોરન્ટનું ઓપનિંગ છે બહુ સરસ મજાની રેસ્ટોરન્ટ છે અમારા ગોપાલભાઈ એમના શાળાની આજ માટે આટલું છે મળીએ છીએ આપણે જય માતાજી જય શ્રી કૃષ્ણ ગુડ નાઈ